નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના lila_group દ્વારા દિવાળી પર્વ નિમિત્તે પરંપરાગત chopada_poojan કરવામાં આવ્યું હતું.
પૂજયામિ જગદીશ્વર મે પ્રસીદ.
સિદ્ધિપતે નમઃ, ગણપતે નમઃ, ભગવતી મહાલક્ષ્મી નમઃ. કંઠ્યલંકારાર્થે પુષ્પમાલિકાં સમર્પયામિ.
સમર્પયામિ.
ભાવનગરના વાઘાવાડી રોડ પર આવેલ lila group of companies ની મુખ્ય ઓફિસ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં લીલા ગ્રુપના ચેરમેન કોમલકાંતભાઈ શર્મા અને પૂર્ણિમાબેન શર્માના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન કરવામાં આવ્યું હતું.
વિદ્વાન ભૌમાન ભૌમાકુલમ પરિપાતુ વિશ્વતઃ.
વિશ્વતઃ.
સિદ્ધિપતે નમઃ, ગણપતે નમઃ, ભગવતી રાજાકારી મહાલક્ષ્મી મહાસરસ્વતી અંબિકા નમઃ. ગંધમ કંકુમાર્જનમ વિલેપયામિ. યાવતિ ચરતિ ગર્ભે અંતર્જાયમાનો બહુધા વિજાયતે.
તસ્યજોને પરિપશ્યન્તિ ધીરા તસ્મિन् હતસ્તુર્ભુવનાनि વિશ્વા.
જો દેવેભ્યઃ તપતિ જો દેવાનાં પુરોહિતઃ.
પૂર્વજો દેવ.
આ કાર્યક્રમમાં કોમલકાંત શર્મા પરિવાર તેમજ કંપનીના વિવિધ વિભાગ તેમજ વેપારી દ્વારા પણ chopada_poojan કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે lila_group પરિવારના સભ્યો હાજર રહ્યા હતા.